હવે એ જ પાઠમાં આપણે જે આગળ ટીકુબેન અને જે ચંદુભાઈની આપણે વાર્તા જોઈ તો હાથીને કીડીવાળી એ લોકો થપ્પોદા રમતા હતા અને એકવાર બંને એક એક વાર જીત્યા હતા. તો હવે એના પછીનું આપણે કાવ્ય આપેલું છે, તો એ આપણે કાવ્ય જોઈએ. એક દિવસ પીછી લઈ રામુ કંઈક ચિતરવા બેઠો, સરસ મજાનો રંગ ભરીને કરે લસરકો હેઠો. એટલે કે રામુ છે એ એક દિવસ પીછી લઈ લીધી, જે આપણે રંગ પૂરવાનો, કલર પૂરવાની પીછી આવે એ પીછી, અને એ તો ચિતરવા એટલે કે ડ્રોઈંગ કરવા બેઠો. સરસ મજાનો રંગ ભરીને કરે લસરકો હેઠો, એટલે કે સરસ મજાનો રંગ ભરીને પછી આપણે એનો શેડ આપવો હોય તો કેવી રીતે આપણે ધીમેથી નીચે લીટી કરીએ છીએ. ઘડીક વાર એ રંગ જુએ ને ઘડીક જુએ આકાશ, પળમાં પીછી બોળીને એ ચિતરતો ખાસ. એટલે કે ઘડીક વાર એ રંગ સામે જુએ છે, ઘડીક વાર આકાશ સામે જુએ છે. એટલે કે આપણે જેનું ચિત્ર બનાવતા હોય તો આપણે એના સામે જોઈને આપણે બનાવતા હોય કે એનો કેવો કલર છે, આપણે કેવો કલર પૂરીએ છીએ. પળમાં પીછી બોળીને કંઈક ચિતરતો ખાસ, એટલે તો એક એક ઘડીકમાં એ પીછી બોળી અને બીજું જ કંઈક સરસ મજાનું ચિતરતો હતો, એટલે કે ડ્રોઈંગ કરતો હતો. ચિત્ર રૂડું ત્યાં એણે કીધું, આભ સાંજનું દોરી દીધું, પીછી મૂકી દઈ બાજુએ કામ બધું સંકોરી લીધું. ચિત્ર એણે ખૂબ સરસ ચિત્ર બનાવ્યું અને સાંજનું આભ એટલે કે આપણે જ્યારે સાંજ પડી હોય ત્યારે આપણે આકાશ કેટલું સુંદર લાગે છે, એવી રીતે એને સાંજ પડી હોય એવું આકાશ સાંજનું દોરેલું છે. પીછું મૂકી દઈ પીછી મૂકી દઈ બાજુમાં ને કામ બધું સંકોરી લીધું. હવે પીછી એને બાજુમાં મૂકી અને કામ એટલે કે એને જ્યાં આપણે રંગ પૂરતા હોય તો આપણે પાસે પેન્સિલ, ચેક રબર, રંગ, પીછી, પાણી એ બધું હોય તો એ બધું એને સાફ કરી લીધું. ને એવામાં રાત પડી ગઈ, રંગ ગયા ક્યાં ઉડી, રામુ એ લઈ રંગ શ્યામને આભ દીધું ઢબુરી. એટલે કે ને જોત જોતામાં, એટલે કે એને બધું કામ પતાવી લીધું ત્યાં તો રાત પડી ગઈ અને રંગ ગયા ઉડી. તો જ્યારે આપણે આકાશમાં સાંજે હોય તો આપણે આકાશ છે એ ખૂબ સરસ કેસરી અથવા તો ગુલાબી રંગનું આપણે દેખાતું હોય અને ત્યાં તો રાત પડી ગઈ. હવે જ્યારે રાત પડે તો આકાશમાં અંધારું થઈ જાય છે, એટલે કે બધા કલર છે ઉડી ગયા. ત્યાં તો દીઠો ચાંદલિયોને દીઠા તમતમ તારા, રામુએ પાછા પીછીથી ચિતર્યાએ ચમકારા. એટલે કે રાત પડી જાય તો પછી આપણે આકાશમાં ચાંદા અને તારા જોવા મળે છે. તો કે કે જ્યાં રાત પડી અને આ અંધારું થઈ ગયું તો પછી ત્યાં તો એક ચાંદો, ચાંદલિયો એટલે કે ચાંદો, ચાંદા મામા આપણે જે કહીએ છીએ, ચાંદા મામા દેખાણા અને તારા.
રામુએ પાછા ચિતર્યા ચમકારા, એટલે કે રામુએ પાછી પીછી લઈ અને રાતે જેવું આકાશ દેખાય છે એવું આકાશ એને દોર્યું છે. ત્યાં જ પડી ગઈ સવાર, આભનું ચિત્ર ગયું બદલાય. પંખી કલરવ કરતા ગાતા તેજ ગયું પથરાય. એટલે કે હવે જ્યારે રાત વહી જાય પછી સવાર પડે અને સવારે છે એ આકાશ આપણે પાછું અલગ જ કલરનું જોવા મળે છે. તો કે અને સવારે છે તો કે પંખી છે એ કલરવ ગાતા કરતાં કરતાં આપણે દેખાય છે અથવા તો ઉડતા દેખાય છે અને આકાશ છે એ દુધિયા કલરનું બની જાય છે. એટલે કે સવાર પડી તો તો આખું આકાશનું ચિત્ર બદલાઈ ગયું. પંખીની કલરવ કરતાં ગાતા તેજ પથરાઈ ગયું. કે પંખી છે એ ખૂબ અને એ ગાતા હતા તો આખું તેજ પથરાઈ ગયું. આપણે સવારમાં બહુ જ સરસ વાતાવરણ હોય. રામુ મૂંઝાતો બેઠો કે કેમ કરી ચિતરવું, સાંજ ઉપર તો રાત કરી પણ અંજવાળું ક્યાં ભરવું? એટલે કે રામુને તો પછી મૂંઝવણ થઈ કે એને જે ચિત્ર સાંજનું દોર્યું હતું તો એમાંથી રાત કરી નાખી કે કાળો કલર કરીને ચાંદા મામા દોરી નાખ્યા, પણ હવે આ રાત પછી પાછું એને અંજવાળું કેમ કરવું એક ચિત્રમાં? એને મૂંઝવણ થઈ. હવે આ કાવ્યના લેખક કોણ છે? તો કે કીર્તિ કીર્તિદા બ્રહ્મભટ્ટ. તમારે આ આ પાઠના જે પ્રશ્ન જવાબ છે તમને તમારી બુકમાં લખવાના છે, તમારા સ્વાધ્યાય પોથીમાં લખવા લખવાના છે, જેના ફોટા તમને વોટ્સઅપ દ્વારા મોકલવામાં આવશે. તો તમારે પાકું કરવાનું છે, યાદ રાખવાનું છે અને બોલીને લખવાનું છે અને સરસ અક્ષરે લખવાનું છે.